એક તરફ ચોમાસાએ સત્તાવાર રીતે વિદાય લઈ લીધી છે, ચોમાસું તો સમાપ્ત થઈ ગયું છે. ખેડૂતોને હાશકારો હતો અને ખેડૂતોએ નવા પાકની વાવણીની શરૂઆત પણ કરી દીધી હતી. કેટલા પાક કાપવાના બાકી હતા, કેટલાકની વાવણીની શરૂઆત કરી અને આ વચ્ચે માવઠાનો માર ફરી એકવાર ખેડૂતોએ સહન કરવો પડી રહ્યો છે. આ વર્ષની શરૂઆત થઈ ત્યારથી એક બાદ એક જે માવઠાનો માર પડી રહ્યો છે એના કારણે ખેડૂતો પહેલાથી જ ચિંતામાં હતા અને હવે ફરી એકવાર જે કમોસમી વરસાદ ખાબક્યો તેના કારણે ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. માવઠાનો માર છે, કમોસમી કમઠાણ છે. ખેડૂતો કહી રહ્યા છે કે સરકાર આ બાબતે કંઈક સહાય ચૂકવે, સરકાર આ બાબતે સર્વે કરે. રાજ્યના કેટલાય વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. દક્ષિણ ગુજરાતમાં વરસાદ ખાબક્યો છે, સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ પડ્યો છે. ખાસ કરીને સૌરાષ્ટ્રમાં મગફળી પકવતા ખેડૂતો ચિંતિત જોવા મળી રહ્યા છે. જ્યારે દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે, દક્ષિણ ગુજરાતમાં ડાંગર સહિતના પાકનું વાવેતર કરવામાં આવ્યું હતું. ડાંગર સુકવવા મૂક્યો હતો, કેટલાક પાકનું કાપણી બાકી હતી, કેટલાક પાક સુકવવા માટે ડાંગર મૂક્યા હતા અને એ તમામ પલળી જવાની ભીતિ છે અને ખેડૂતો હાલ તો ચિંતાતુર બન્યા છે કે હવે શું કરવું, હવે આનું વેચાણ કેવી રીતે કરવું, મંડળીમાં લેશે કે નહીં લે. આ તમામ સવાલો ખેડૂતોને ઉદ્ભવી રહ્યા છે. ખેડૂતો આશ લગાવીને બેઠા છે કે સરકાર આ બાબતે કશુંક સહાય કરે. જો કે ખેડૂતોની શું છે પરેશાની તેના વિશે વાત કરીશું, ખેડૂતોને શું સમસ્યા છે એ પણ આપને જણાવીશું. અને હજુ પણ હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ કહ્યું છે કે આગામી પાંચ થી સાત દિવસ ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે અને ત્યારબાદ વાતાવરણમાં પલટો આવશે, ત્યારબાદ ઠંડીનો ચમકારો વધશે. નવેમ્બરમાં પણ સંભવિત રીતે માવઠું આવે તેવી સંભાવના છે. જો કે ક્યાં સુધી માવઠાની શક્યતા રહેશે, ક્યારે કમોસમી વરસાદ આવવાનો છે, કેવું રહેશે તાપમાન, એના વિશે જ આજે વાત કરી છે સીધું ને સેટમાં. એ દ્રશ્ય આપને બતાવે છે સૌથી પહેલા કે જ્યાં ખેડૂતોને મોટા પાયે હાલાકી પડી રહી છે. જ્યાં ખેડૂતોએ ક્યાંક પાકની વાવણી કરી હતી તો ક્યાંક પાકની કાપણી ચાલી રહી હતી, ક્યાંક પાક સુકવવા મૂક્યો હતો તો ક્યાંક વાવણીની શરૂઆત કરી રહ્યા હતા ખેડૂતો. અને આ તમામની વચ્ચે જે માવઠું આવ્યું છે, માવઠાના કારણે ખેડૂતોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. એ કમોસમી વરસાદથી થયેલા નુકસાન અંગેના દ્રશ્યો પણ આપને બતાવી દઈએ. રાજ્યના અલગ અલગ વિસ્તારના દ્રશ્યો સામે આવ્યા છે જ્યાં ખેડૂતોને ભારે હાલાકી સહન કરવાનો વારો આવ્યો છે. કમોસમી વરસાદના કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે અને આ દ્રશ્યો જોઈ લો, રાજ્યના અલગ અલગ વિસ્તારના દ્રશ્યો, સુરતના ઓલપાડના દ્રશ્યો છે, વલસાડના દ્રશ્યો, નવસારીથી સમાચાર છે. ગીર સોમનાથના ખેડૂતો ચિંતાતુર બન્યા છે. ધારાસભ્ય ભગવાન બારડ મેદાનમાં આવ્યા છે. બીજી બાજુ અમરેલીના દ્રશ્યો જ્યાં ખેડૂતોને નુકસાન થયું છે, જુનાગઢના દ્રશ્યો જ્યાં ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે, અમરેલીમાં આખે આખો પાક નષ્ટ થઈ ગયો હોય તેવા દ્રશ્યો. દીવના દ્રશ્યો એટલા માટે બતાવી રહ્યા છે કારણ કે દરિયામાં ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા છે, દરિયામાં કરંટ જોવા મળી રહ્યો છે. પોરબંદરમાં પણ દરિયામાં કરંટ જોવા મળ્યો અને ખેડૂતોને ખાસ કરીને માફ કરશો, માફી, જે માછીમારો છે, માછીમારોને હાલ તો દરિયો ન ખેડવાની સૂચના આપી દેવામાં આવી છે. ખેડૂતો ચિંતાતુર છે. કમોસમી વરસાદના કારણે પાકને ઘણું નુકસાન થયું છે તેવું ખેડૂતોનું કહેવું છે. સુરતના ઓલપાડ, વલસાડ, નવસારી સહિતના દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખેડૂતોને વધારે નુકસાન છે, જ્યારે ગીર સોમનાથ, અમરેલી અને જુનાગઢ સહિતના સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ ભારે નુકસાન થયું.
મગફળી, ડાંગર સહિતના પાક નષ્ટ થઈ ગયા, જેથી ખેડૂતોને મોટો આર્થિક ફટકો પડ્યો છે. ખેડૂતોનું શું કહેવું છે એ પણ સાંભળી લઈએ. સૌથી પહેલા સુરતના ખેડૂતોની વાત સાંભળીએ, જ્યાં કમોસમી વરસાદથી ખેડૂતો ચિંતાતુર જોવા મળી રહ્યા છે. સુરતના અલગ અલગ વિસ્તારમાં ભારે વરસાદના કારણે ખેડૂતોએ હવે રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ઓલપાડ, માંગરોળ, માંડવી, ઉમરપાડામાં વરસાદ ખાબક્યો. કમોસમી વરસાદને લઈને જગતનો તાત મુશ્કેલીમાં મુકાયો છે. સુરતના ઓલપાડમાં ચોમાસુ ડાંગરની કાપણી પૂર જોશમાં ચાલી રહી હતી અને ડાંગરના પાક બચાવવા ખેડૂતો સતત મથામણ કરી રહ્યા હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા છે. ખેડૂતોએ ડાંગર સુકવવા માટે ખુલ્લી જગ્યામાં રાખ્યું હતું, સાથે જ શેરડી રોપણી અને ડાંગરની જે કાપણી ચાલી રહી હતી, પરંતુ દક્ષિણ ગુજરાત તરફ ભારે વરસાદના કારણે હવે ખેડૂતોને ચિંતા સતાવી રહી છે. ડાંગર પલળી ગયું, હવે મંડળીઓ અને વેપારીઓ શોષણ કરશે તેવો ડર ખેડૂતોને સતાવી રહ્યો છે. ખેડૂતોનું કહેવું છે કે સરકાર આ બાબતે રાહત પેકેજ જાહેર કરે અને ખેતી ખર્ચ વળતર રૂપે મળી જાય તો સારું. શું કહ્યું ખેડૂતોએ પહેલા એ સાંભળો.
હવે અમારો પાક છેલ્લા ત્રણ વર્ષથી કમોસમી વરસાદને કારણે ખૂબ પલળાઈ જાય છે. હવે પાક પલળાઈ જાય છે, હવે અમે એટલા બધા લાચાર થઈ ગયા છે કે હવે એનું હવે અમે એટલા બધા લાચાર થઈ ગયા છે કે અમે ખેડૂત લોકો હવે એને રોડ પર સુકાવવા માટે મજબૂર થયા છે. હવે રોડ પર સુકાતો નથી. આ કમોસમી વરસાદને કારણે વરસાદ અમારો પાક પલળાઈ જાય છે. હવે પલળાઈ જાય છે એનું કારણ એ છે કે હવે વેપારી લોકો એટલું બધું ગેમ કરી જાય છે અંદર બધા વેપારીઓ મળીને કે હવે ખેડૂત હવે એનો પાક કાઢવા માટે એ લોકો સસ્તા ભાવે બી આપી દેશે. હવે એ લોકો એટલો બધો નીચા ભાવેથી માગે છે કે અમારો પૂરતો ભાવ બી, અમારો ટોટલ જે ખર્ચો કર્યો છે એ બી નીકળી શકે એવો નથી.
આ કમોસમી વરસાદને લીધે હું વાત કરું તો એ હિસાબે પહેલાં અમે શેરડીનું રૂપાંતર કરતા હતા, તે શેરડીમાં બી કમોસમી વરસાદને લીધે પ્રોબ્લેમ આવતો હતો. પછી વરસાદ કાપણી વખતે પણ વરસાદ આવતો હતો. વરસાદ આછી પડવી, શેરડી નુકસાન થવું, બધું જ પ્રોબ્લેમને બધું જ નુકસાની ચાલતી હતી. તે પ્રથા હવે અમે એવું માનીએ કે ભાઈ ભાત તરફ ગઈએ તો હવે ભાતનું ડાંગરનું વાવેતર કરતા ત્યાં ડાંગરમાં બી જો આ જ વસ્તુ થાય છે. કમોસમી વરસાદને લીધે અનેક ઘણું નુકસાન થાય છે. જેવું કે ઊભું ભાત ઊભું ભાત હોય તે પણ પડી જાય છે, તેને પણ નુકસાન ને કાપ્યા પછી પણ નુકસાન.
અને આ વરસાદ પડવાથી લગભગ જનરલી અમારો પાક નાશ પામવા જેવો જ થયો છે. કોઈ મંદિર પર લઈ શકે એ કન્ડિશન નથી, કારણ કે જે મંદિરોના નીતિ નિયમ પ્રમાણે ભાઈ સોલનો ભેજ જોઈએ, એ સોલનો ભેજ હવે લગભગ સાત આઠ દિવસ સુધી આવી શકે એમ નથી. તો આ ભાત અમારો ફણગી જાય એટલે અમારે નાખવા સિવાય કોઈ બીજો રસ્તો નથી. તો સરકારશ્રીને એવી વિનંતી, ભાઈ અમારો પાક નિષ્ફળ છે, અમારો ખર્ચ જેવી વ્યવસ્થા કરી આપે, રાહત આપે.
દક્ષિણ ગુજરાતમાં માવઠાના મારથી ખેડૂતો પરેશાન થઈ ચૂક્યા છે. વલસાડની વાત કરીએ તો પહેલા વાવાઝોડું આવ્યું, પછી હવે કમોસમી વરસાદનો માર સહન કરી રહ્યા છે ખેડૂતો. એક બાદ એક ગુજરાત ઉપર સંકટ આવવાના કારણે વલસાડના ખેડૂતોને ભારે નુકસાન થયું. વલસાડ જિલ્લામાં ડાંગર, શેરડી, તુવેર અને અન્ય લીલોતરી શાકભાજીનું વાવેતર થાય છે, જેમાં મોટા પાયે નુકસાન આવ્યું છે. સૌથી વધુ નુકસાન ખેડૂતોને ડાંગરના પાકમાં આવ્યું છે.
વલસાડ જિલ્લામાં કુલ પંચોતેર હજાર હેક્ટરમાં ડાંગરનો પાક વાવ્યો હતો અને કમોસમી વરસાદના કારણે ઊભા અને કાપણી કરેલા પાકોને ઘણું નુકસાન થયું. ખેડૂતોએ શું કહ્યું એ સાંભળો.
આપણે જોઈએ છે કે છેલ્લા છ મહિનાથી ખૂબ વલસાડ જિલ્લામાં મુસળધાર વરસાદ થઈ રહ્યો છે. એક મહિના પહેલા ખૂબ વાવાઝોડું અને વરસાદ થયેલો, એના કારણે ડાંગર એનું જે ડાંગર છે ટોટલી જમીન દોસ્ત થઈ ગયું. એના કારણે ટોટલી એના બિયા પરિપક્વ કરવાના કારણે ધરુના સ્વરૂપમાં ઉગી નીકળ્યું છે. એટલે ટોટલી ડાંગર એટલે ભાત અને એના જે પૂરિયા થાય, એટલે ખોરાકમાં જે ઢોરને આપણે ભેંસોને કે ગાય ગાયોને ખવડાવવા માટે કરીએ છીએ, એ ટોટલી એનું કોવાણ થઈ ગયું એવી પરિસ્થિતિ નિર્માણ થઈ છે.
સાહેબ, દિવાળી પહેલા વાવાઝોડું આવ્યું અને ત્યાર પછી આ પાછો કમોસમી વરસાદ, એટલે ખેડૂતની તો હાલ પરિસ્થિતિ પ્રમાણે દિવાળી બગડી જ ગઈ. કોઈ ઇન્કમ સોર્સ દેખાતો છે નથી, કેમ કે અત્યારે વેપારી પાસે તમે જાઓ તો એ કંઈક એની રીતે સેમ્પલ ચેકઅપ કરીને એમ જ કહે છે કે તમારું ડાંગર ભીનાઈ ગયેલું છે અને એનું અત્યારે બજારના ભાવમાં જે કુંસકી મળે છે કુંસકી કરતાં સસ્તું માગે છે. સાહેબ, એક પ્રાઇમરી સ્ટેજ પાસેથી કે ગામડા લેવલે કોઈ તલાટી કમ મંત્રી કે કોઈ તમારા કોઈ અધિકારી દ્વારા જે સર્વે કરવામાં આવે અને વ્યવસ્થિત સર્વે કરીને જે કંઈ વળતર નક્કી સરકાર કરે એવી ખેડૂતો અપેક્ષા રાખે.
મારે બારથી તેર વીઘા ભાત રોપાયેલું હતું, એમાં થોડુંક આપ્યું ને થોડું ઘણું અંદર જ રહી ગયું છે.
વરસાદ પડ્યો ત્યારે કેવો માહોલ હતો?
વરસાદ પડવા આગળ ડાંગરનો પાક સારો હતો, પણ તે વચ્ચે જે આ વાવાઝોડું ને આવ્યું એમાં આડું પડી ગયું ને એ બધું ઘણું ખરાબ થયું ને આ હમણાં જે પડ્યો એમાં પૂરેપૂરું જ પૂરું થઈ ગયું.
તો આ તરફ નવસારી જિલ્લાના ખેડૂતો પણ ચિંતિત છે. ચોમાસાની બદલાયેલી પેટર્નના કારણે એક તો પહેલાથી ખેડૂતો મુશ્કેલી વેઠવી રહ્યા હતા અને આ વચ્ચે કાપણી સમયે કમોસમી વરસાદના કારણે ડાંગરનો પાક ભીંજાઈ ગયો. ખેડૂતોને આર્થિક નુકસાન થવાની ભીતિ છે. છેલ્લા એક અઠવાડિયાથી નવસારી જિલ્લાના ખેતરોમાં ડાંગરની કાપણી ચાલી રહી છે અને એ જ સમયે હવામાન વિભાગની આગાહી મુજબ ગઈકાલથી જિલ્લામાં આખી રાત વરસાદ વરસ્યો અને ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું. હવે ખેડૂતો માત્ર સરકાર પાસે આશ લગાવીને બેઠા છે.
અમારે આગળ બી ડાંગરના પાકને ઘણું નુકસાન થયું હતું અને ગઈકાલે વરસાદ વધુને કારણે આ ડાંગરના પાકને અને રાત્રે બી વધુ વરસાદ હોવાથી આ ઘણું નુકસાન થયું છે. સરકાર તરફથી કોઈ સહાય મળે તો આપવા સાહેબને વિનંતી.
નુકસાની અમારી ઘણી થઈ. અમે પાંચ વીઘા ભાત રોપેલું, જે અમારું સખી મંડળ ચાલે એમાંથી અમે વ્યાજે પૈસા લઈને આ કામ કરેલું ને વરસાદ બી સારો પડ્યો એટલે ભાત બી સારું હતું. પણ આ ગઈ રાતે જે વરસાદ પડ્યો તેના લીધે બધું ભાતમાં અમારે પાણી ઘૂસી ગયું, એટલે નુકસાની અમારી ભારે થઈ. એટલે સરકારને એટલું કે અમને કંઈક વળતર મળે તો સારું.
અને દક્ષિણ ગુજરાત બાદ હવે જો સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રમાં ખાસ કરીને મગફળી પકવતા ખેડૂતો ચિંતિત છે. ગીર સોમનાથની વાત કરીએ કે કમોસમી વરસાદને લઈને ખેડૂતોને નુકસાન થયું છે. જો કે સૂત્રાપાડાના ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતોને નુકસાન થયું અને ધારાસભ્ય ભગવાન બારડ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે પહોંચ્યા હતા. તેમણે વિસ્તારોની મુલાકાત લીધી, ખેડૂતો સાથે વાતચીત કરી, પસનાવડા સહિતના ગામમાં ખેતરોની સ્થિતિનો તાગ મેળવ્યો. ખેડૂતોના નુકસાની અંગે સરકારને પત્ર લખીશ તેવું ધારાસભ્ય ભગવાન બારડે કહ્યું.
વ્યાપક પ્રમાણમાં મગફળીના પાકને પણ નુકસાન થયું છે અને અત્યારે વહેલી સવારથી જ હું સુંદરાપાડાના સુંદરાપાડા, વડોદરા, ઝાલા, વાવડી, પસનાવડા, લોઢવા, સોડાજ, ગામડે, કમજોતર, થોયડી, આ કોસ્ટલ બેલ્ટના જે ગામડાઓ છે ગામડાઓની મુલાકાતે પણ મેં લીધી છે. અત્યારે હું સોડાજ ગામ અને લોઢવા ગામની સીમની એક ખેતરની અંદર ઊભો છું. ત્યાં પણ આ મગફળીના પાથરાઓને જે વરસાદને કારણે અત્યારે પણ વરસાદ ચાલુ છે અને આવનારા સમયમાં પણ વરસાદની આગાહી છે, એટલે વરસાદને કારણે ઘણું બધું ખેડૂતોને અત્યારે નુકસાન થઈ રહ્યું છે અને એની જાત તપાસ કરવા માટે હું સવારથી અત્યારે મારા વિસ્તારના ગામડાઓમાં કોસ્ટલ બેલ્ટમાં સુત્રાપાડા તાલુકામાં નીકળ્યો છું.
અને અમરેલી જિલ્લામાં પણ કમોસમી વરસાદે કાળો કેર વર્તાવ્યો છે. આખી રાત અમરેલી જિલ્લાને વરસાદે ધમરોળ્યું અને ખેતી પાકને વ્યાપક નુકસાન થયું. ગામડાઓમાં ખેડૂતોને મોઢે આવેલો કોળિયો ઝૂંટવાઈ ગયો હોય તેવી સ્થિતિ અત્યારે સર્જાઈ છે. ખેડૂતો પોતાની ખેત જણસો જોઈને નિસાસા નાખી રહ્યા છે. જ્યારે ઈશ્વર જ રૂઠે ત્યારે ખેડૂતોની દશા કફોડી કરી નાખી હોય તેવી દુર્દશા હાલ તો આંબરડી પંથકના ખેડૂતોની જોવા મળી રહી છે.
અમારા ગામમાં સિંગના પાકમાં તમામ નુકસાન છે, તમામ સિંગ પૂરી થઈ ગઈ છે. ડુંગળીમાં પણ ડુંગળી અટાણે પાક ઉપર આવી ગઈ છે, એમાં હવે લોટાવેટર મારવા સિવાય બીજો વિકલ્પ નથી. કપાસ પણ એટલો બગડ્યો છે અને કાલ રાત્રિના સાત વાગ્યાથી એક જ ધારો સતત વરસાદ ચાલુ છે. હાલ અત્યારે વરસાદ ચાલુ છે. સિંગમાં તમને કહું તૈયાર પાક થઈ ગયો તો બસ ખેડૂતને ખાલી ઠેસરમાં નાખે એટલી વાર હતી. મજૂરીના કારણે મજૂરી સાતસો સાતસો રૂપિયા દેતા મજૂર નથી મળતા, તો ખેડૂતને રહી ગયું, એના કારણે વરસાદ થયો. બસ આ બહુ નુકસાન એટલે કોઈ એમાં કોઈ સીમા નથી નુકસાન.
તો અમે સરકારને એક વિનંતી તો પેલા એ કરીએ છીએ કે જો ટેકાના ભાવે એને ખરીદવી હોય તો તમામ ખેડૂતોની જેવી હોય એવી મગફળી ખરીદી લે. અને બીજી વાત એ છે કે સરકાર સહાયની વાત કરીએ તો અત્યારે ખેડૂતની કોઈ યોજના લાગુ નથી ગુજરાતની અંદર. મુખ્યમંત્રી ફસલ પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હતી એ પણ લાગુ નથી, મુખ્યમંત્રી કિસાન સહાય યોજના પણ લાગુ નથી. ત્યારે અમે વિનંતી કરીએ છીએ કે કોઈ ઠોસ યોજના લાવે, કારણ કે હર વર્ષે અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ કે આ કમોસમી વરસાદ નો માર સહન કરવાનો વારો આવે છે, ત્યારે કોઈ યોજના હોય તો સારું. અને હવે દિવસ પાંચની અંદર કોઈ સર્વે કરવાનો રહેતો નથી, કારણ કે જગ જાહેર છે કે આ કમોસમી વરસાદ પડ્યો છે અને ખેડૂતો હાર્વેસ્ટિંગ કરી રહેતા મોટા પાયે નુકસાન થયું છે. તમામ ડેટા સરકાર પાસે રજીસ્ટ્રેશન કરાવેલા મગફળીના અવેલેબલ છે. તો સરકાર દિવસ પાંચની અંદર ખેડૂતને જગતના તાતને જીવતો રાખવા માટે તાત્કાલિક ધોરણે સારી એવી સહાય નાખે, અન્યથા ખેડૂત ખેડૂતને આત્મહત્યા કરવા સિવાય કોઈ વારો નથી.
એટલે ખેડૂતો એટલા નિરાશ થઈ ગયા છે કે આત્મહત્યાના વિચારો સુધા તેમને આવવા લાગ્યા છે. હાલ તો ખેડૂતો નિરાશ થઈને સરકાર પાસે સહાયની અપેક્ષાઓ રાખી રહ્યા છે. આ તરફ જ્યારે સમગ્ર રાજ્યમાં કમોસમી વરસાદને લઈને ખેડૂતોની માઠી દશા બેઠી છે, સતત બદલાતા વાતાવરણને લઈને ખેડૂતોની જણસીને ખૂબ મોટું નુકસાન થઈ રહ્યું છે, ત્યારે જૂનાગઢ શહેર તેમજ જિલ્લામાં પણ કમોસમી વરસાદે ખેડૂતોની કમર ભાંગી નાખી છે. હાલ મગફળી તૈયાર થઈ ગઈ છે અને ખેડૂતોએ જમીનમાંથી મગફળી કાઢી તેના પાથરા હજુ ખેતરમાં પડ્યા છે અને ત્યાં માવઠું આવી જતા મગફળીનો પાક આખો ફેલ થઈ ગયો. સાથે જ સોયાબીનનો પાક પણ નિષ્ફળ ગયું છે. સરકાર હવે ખેડૂત દીઠ બસો મણ મગફળીની ખરીદી કરે અને વહેલો ટેકો જાહેર કરે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે.
અને નુકસાની અમારે વીઘે હવે ભાઈ બે બે ત્રણ ત્રણ લાખની અમારો ખર્ચો આવી ગયો છે, બિયારણ, ખાતર અને મજૂરી ખર્ચ. અને આમાં અમારે સરકાર વળતર આપે તો કાંઈ પૂરું પડે એમ નથી અમને. અને મજૂરી અમે મજૂરને સાતસો રૂપિયા ચૂકવીએ છીએ.
એટલે આમાં નુકસાન વધારે થાય એમ છે, એટલે સરકાર સીધે સર્વે કરી અને આગળ કાર્યવાહી કંઈક કરે એવું અમને યોગ્ય કંઈક કરી દઈએ એમ.
કેટલો ખર્ચ છે બાપા? સોયાબીનની મગફળીની શું પરિસ્થિતિ?
મગફળીમાં તો વીઘે પાંચ છ હજાર જેવો ખર્ચો થઈ જાય છે, અને તૈયાર કરી એટલે એટલે આઠ નવ હજાર રૂપિયા ખર્ચો વીઘે થઈ જાય, મજૂર મજૂરી બધું લાગે એટલે.
હમ.
અને સોયાબીનમાં થોડોક ઓછો થાય, પણ એ પ્રમાણે પાછું એમાં વળતર ન મળે એમ.
સોયાબીનની સેલ શું લાગે?
સોયાબીન વરસાદ થાય એટલે બધું, એટલે વધારે વરસાદ થાય તો ફેલ જ થવાનું બધું, એટલે સારો જવાનો ને સોયાબીન જાય એમ.
સરકાર ખેડૂતો માટે જે કંઈ સહાય કરવાની છે એ તાત્કાલિક કરે. બીજા નંબરની અંદર જે મગફળી ખરીદ કેન્દ્ર શરૂ કરવાની જે છે લાભ પાંચમથી, પરંતુ હજી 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 સુધી કોઈ નક્કી કરવામાં આવ્યું નથી કે કેટલી મગફળી લેવામાં આવશે. માટે સરકારને અમારી ખેડૂતો વતી ખાસ વિનંતી છે કે તાત્કાલિક અસરથી દરેક ખેડૂતોની જે ઉત્પાદન થઈ છે એમાં બસો મણ મગફળી ખરીદવામાં આવે અને ખેડૂતોને વહેલો ટેકો આપવામાં આવે, કારણ કે અત્યારની જે પરિસ્થિતિ છે એમાં ખેડૂતની પરિસ્થિતિ ખૂબ નાજુક થઈ છે.
અને હવે અમરેલી જિલ્લાના ખેડૂતોની વાત કરીએ તો અમરેલી જિલ્લામાં પણ માવઠાના મારથી ખેડૂતોની દશા વધુ કફોડી થઈ ગઈ છે. કપાસ, મગફળી સહિતના પાકને નુકસાન બાદ ડુંગળીના પાકમાં પણ ભારે નુકસાની આવવાની ભીતિ ખેડૂતોને સતાવી રહી છે અને ખેડૂતોની પરિસ્થિતિ એવી છે કે જાય તો જાય કહાં. અમરેલી જિલ્લામાં ઘણા ગામોમાં માત્ર ડુંગળીનું વાવેતર કરવામાં આવે છે અને ચાર મહિનાની કાળી મજૂરી કરીને ડુંગળીનો પાક તૈયાર થઈ ગયો અને અચાનક માવઠાના મારથી છેક પંચમહાલથી ખેત મજૂરી કરવા આવેલા પરપ્રાંતીય મજૂરોની હાલત કફોડી થઈ ગઈ છે. પંચમહાલથી ખેતી કામ કરવા આવેલા ખેત મજૂર ભાગ્યાની ચાર મહિનાની કમાણી માવઠાના મારથી પરસેવાની મહેનત એળે ગઈ હોય તેવી ભીતિ અત્યારે છે.
માવઠું તો બહુ થઈ ગયું છે અત્યારે. કાલ રાતનો વરસાદ ચાલુ છે સાંજનો, તો હજુ તો આવું ને આવું છે.
કેટલા વીઘામાં વાવી હતી?
છ વીઘા છે ડુંગળી.
ખર્ચો કર્યો બધો?
ખર્ચો કર્યો, ખાતર નાખ્યું, નીંદ ગોળ કર્યો, આ બધો અમારે પાણી વાળ્યું, આ નુકસાન મન.
કેવી સરકાર પાસે હું અપેક્ષા?
સરકાર જો વહેલી હમણાં સહાય ચાલે તો સારું છે.
કમોસમી માવઠાના મારથી અમરેલી જિલ્લાનો ખેડૂત છે તે પારાવાર પરેશાની ભોગવી રહ્યો છે. મગફળી અને કપાસના પાકને તો વ્યાપકપણે નુકસાન થયું છે, પરંતુ સાથે સાથે ડુંગળીના પાક છે તેને પણ વ્યાપકપણે નુકસાન થયું છે. આપ જોઈ શકો છો કે જે રીતે ખેતરોમાં તૈયાર ડુંગળીનો પાક તૈયાર થઈ ગયો છે અને કમોસમી માવઠાના મારથી ખેડૂતોની આ મોંમાં આવેલો કોળીઓ ઝૂંટવાઈ જવાની સ્પષ્ટપણે પરિસ્થિતિ જોવા મળી રહી છે. હાલ અમરેલી જિલ્લાના ખેડૂતમાં મોટા ભાગે ડુંગળીનું પણ વાવેતર થયું છે, પરંતુ ડુંગળીના વાવેતરમાં કમોસમી માવઠાના મારથી ખેડૂતોને મોંમાં આવેલો કોળીઓ ઝૂંટવાઈ જવાને કારણે અમરેલી જિલ્લાના ખેડૂતોની સ્થિતિ વધુ પડતી કફોડી થઈ હોય તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે અને હાલ અમરેલી જિલ્લાનો ખેડૂત પાયમાલ થાય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ફારૂક કાદરી, Gujarat First, અમરેલી.
તો ખેડૂતોની હાલત તો કફોડી થઈ જ ગઈ છે, સાથે સાથે માછીમારોને પણ અત્યારે ચિંતા સતાવી રહી છે, કારણ કે માછીમારોને પણ દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. સૌથી પહેલા દીવના દ્રશ્યો આપને બતાવવા છે, જો કમોસમી વરસાદ સાથે દરિયામાં કરંટ જોવા મળ્યો. હવામાન વિભાગની આગાહી મુજબ અરબી સમુદ્રમાં સિસ્ટમ એક્ટિવ થઈ છે અને પ્રવાસીઓ જીવના જોખમે દરિયામાં ડૂબકી લગાવતા પણ જોવા મળ્યા. દરિયા કિનારે પ્રશાસનના નિયમોનો ઉલાળ્યો થતો હોય તેવા દ્રશ્યો છે. જો કોઈ દુર્ઘટના ઘટશે તો જવાબદાર કોણ, એ સવાલ ઉઠી રહ્યા છે.
હવામાન વિભાગની આગાહી મુજબ અરબી સમુદ્રમાં એક સિસ્ટમ જે છે તે સક્રિય થઈ છે, જેને લઈ અને ગીર સોમનાથ જિલ્લામાં તેમજ દીવ જિલ્લાની અંદર મોડી રાતથી જ મેઘરાજાનું જે છે તે આગમન થઈ ગયું છે. તો બીજી તરફ દીવના દરિયામાં ક્યાંક ને ક્યાંક કરંટ જોવા મળી રહ્યો છે. હું કેમેરામેનને કહીશ કે તમને દરિયામાં જે કરંટ છે તે બતાવવાનો પ્રયત્ન કરશે. ત્યારે ખાસ વાત કરવામાં આવે તો દીવ જિલ્લામાં ગત રાત્રિથી જ વરસાદને લઈ અને દરિયામાં પણ ક્યાંક ને ક્યાંક કરંટ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ દીવ ફરવા આવેલા પર્યટકો જે છે તે આ વરસાદને લઈને ક્યાંક ને ક્યાંક નારાજ હોય તેવું પણ જોવા મળી રહ્યા છે, કારણ કે ગઈકાલે આ બીચ જે છે તે ખચોખચ ભરેલું જોવા મળી રહ્યું હતું, પરંતુ આજે વરસાદને લઈ અને આ બીચ જે છે તે હાલ અડધું ખાલીખમ જોવા મળી રહ્યું છે. તો બીજી તરફ વાત કરવામાં આવે તો ગીર સોમનાથ જિલ્લામાં તેમજ દીવ જિલ્લામાં મોડી રાતથી વરસાદની એન્ટ્રી થઈ હતી, તેમજ પ્રશાસન દ્વારા લોકોને દરિયાની નજીક ન જવાની પણ સૂચના આપી છે. ત્યારે આ નાગવા બીચ ઉપર લોકો ક્યાંક નિયમોનો ઉલાળ્યો કરતા હોય તેવું પણ જોવા મળી રહ્યું છે. તો બીજી તરફ માછીમારોને દરિયો ન ખેડવાની પણ સૂચના જે છે તે વહીવટીતંત્ર દ્વારા આપી દેવામાં આવી છે. તો બીજી તરફ ગત રાત્રિથી જ વરસાદ જે છે તે હજુ પણ દીવ જિલ્લામાં તેમજ ગીર સોમનાથ જિલ્લામાં ધીમી ધારે વરસી રહ્યો છે. ભાવેશ ઠાકર, Gujarat First, દીવ.
એક તરફ દક્ષિણ ગુજરાત સૌરાષ્ટ્રમાં ભારે વરસાદના કારણે ખેડૂતોને નુકસાન, બીજી બાજુ હાલ દરિયામાં દરિયો ન ખેડવા માટે માછીમારોને સૂચના આપવામાં આવી છે, એટલે માછીમારો પણ ચિંતિત જોવા મળી રહ્યા છે. જો કે આ તમામ જો પરિસ્થિતિ ઊભી થઈ છે કમોસમી વરસાદને પગલે, તેને લઈને કિસાન નેતા પાલ આંબલિયા મેદાનમાં આવ્યા છે અને પાલ આંબલિયાએ સીએમને અને સાથે જ કૃષિ મંત્રીને સંબોધીને પત્ર લખ્યો છે. પત્રમાં લખ્યું છે કે કમોસમી વરસાદ અને અતિવૃષ્ટિના કારણે ખેડૂતોને નુકસાન થયું છે, તો એ બાબતે સરકાર પેકેજ જાહેર કરે. સરકાર ખોટા પેકેજને બદલે ખેડૂતોના પાક ધિરાણ માફ કરે તેવી પણ માંગ કરી છે. આ સાથે જ કહ્યું, આક્ષેપ પણ કર્યા છે કે ગયા વર્ષના પેકેજનો એક રૂપિયો પણ ચૂકવવામાં આવ્યો નથી. વર્ષ બે હજાર ચોવીસમાં સત્તરસો ઓગણસિત્તેર કરોડની જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ પાંચસો કરોડ રૂપિયા પણ હજુ ચૂકવવામાં નથી આવ્યો તેવો આક્ષેપ પણ પાલ આંબલિયાએ કર્યો.
તો છેલ્લા બે વર્ષની અંદર કુદરત એટલો બધો રૂઠો છે અને ખેડૂતોનું દિવસે દિવસે દેવાદાર બનતો જાય છે, ત્યારે બંને વર્ષને સાથે રાખી અને સરકારશ્રીને નમ્ર નિવેદન સાથે માંગ કરી છે, જેમ તમે પાંચ પચીસ ઉદ્યોગપતિને નમ્ર હાથે ઉદાર હાથે મદદ કરો છો, એવી જ રીતે ગુજરાતના ખેડૂતોના ચાલુ વર્ષના પાક ધિરાણ છે એ સંપૂર્ણ રીતે માફ કરવાનું સ્પેશિયલ પેકેજ આપવામાં આવે. કોઈ રાહત પેકેજના નાટકો, જાહેરાતો સરકાર બંધ કરે. ખેડૂતોના સંપૂર્ણ ચાલુ વર્ષના પાક ધિરાણ જે છે એ સંપૂર્ણપણે માફ કરવામાં આવે તેવી ગુજરાત કિસાન કોંગ્રેસ માંગ કરતો પત્ર મુખ્યમંત્રી અને કૃષિમંત્રીને લખ્યો છે.
એક તરફ ખેડૂતોને હાલાકી પડી રહી છે, પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે ખેડૂતોને, બીજી બાજુ હજુ પણ આગામી દિવસોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ખેડૂતોની કમર ભાંગી પડી છે એવી પરિસ્થિતિ અત્યારે ઉદ્ભવી છે. હજુ પણ હવામાન વિભાગની આગાહી છે કે આગામી પાંચ દિવસ ભારે વરસાદ વરસી શકે છે. હવામાન વિભાગે વરસાદને લઈને કહ્યું છે કે અરબ સાગરમાં એક ડીપ ડિપ્રેશન બની શકે છે, જેના કારણે અત્યારે વરસાદી સિસ્ટમ એક્ટિવ થઈ છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર કચ્છમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે રાજ્યના અન્ય ભાગોમાં પણ ભારે વરસાદ પડી શકે છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં એલસી થ્રી સિગ્નલ જાહેર કરવામાં આવ્યું છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં લોકોને અવરજવર ન કરવા માટે પણ કહેવામાં આવી છે અને આ સાથે તાપમાનમાં પણ બે થી ત્રણ ડિગ્રીનો ઘટાડો થઈ શકે છે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે.
वर्तमान जो सिस्टम है वो एक ईस्टर्न अरेबियन सी पे डिप्रेशन है और एक ट्रफ है वहाँ से ईस्टर्न अरेबियन सी से west M P across south Gujarat. इसके प्रभाव से जो एक्सपेक्टेड है वो वेरी हैवी रेन एक्सपेक्टेड है दो दिन सौराष्ट्र में और डे वन में गुजरात रीजन में, जिसमें कि ऑरेंज अलर्ट के साथ अपना अमरेली, भावनगर, गिर सोमनाथ की और गुजरात रीजन में है तो सूरत, भरूच, नवसारी, वलसाड, दमन, दादर नगर हवेली। और अगर बात करते हैं उससे आगे तो डे सौराष्ट्र कच्छ में डे थ्री फोर फाइव में येलो अलर्ट के साथ हैवी रेन और गुजरात रीजन में डे टू थ्री फोर में हैवी रेन येलो अलर्ट के साथ। थंडरस्टॉर्म की बात करें तो with wind speed around light thunderstorm expected है विद लाइटनिंग अगले पाँच दिन दोनों रीजन्स में और सब रीजन्स में, जिसमें गुजरात रीजन भी है, सौराष्ट्र कच्छ भी है। इसी तरह से फिशरमैन की बात करें तो फिशरमैन की वार्निंग अगले पाँच दिन तक है। जो कोस्टल विंड हमने दिया है जो नॉर्थ गुजरात के लिए नॉर्थ ईस्टर्न टू।
ગત ચોવીસ કલાકની અંદર દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ ખાબક્યો, ખેડૂતોને મોટા પાયે નુકસાન આવ્યું. હજુ પણ આગામી પાંચ થી સાત દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ માવઠાના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી જશે, પરંતુ ખેડૂતોને નુકસાન થશે. અને આ સાથે આગામી ત્રણ કલાક માટે હવામાન વિભાગે નાવકાશ જારી કર્યું છે. આ નાવકાશની તસવીર આપને બતાવી દઈએ, જે સાંજના સાત વાગ્યા સુધી અમલી રહેશે. આ નાવકાશમાં સ્પષ્ટપણે સૌરાષ્ટ્ર રીજનનો કેટલોક વિસ્તાર છે ત્યાં રેડ એલર્ટ જોવા મળી રહ્યું છે. એ દર્શાવે છે કે જ્યાં રેડ એલર્ટ એટલે ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે. જુનાગઢ છે, ગીર સોમનાથ છે અને આ તરફ પોરબંદર સહિતનો જે વિસ્તાર છે ત્યાં ભારેથી અતિભારે વરસાદ ખાબકવાની શક્યતા હાલ તો દેખાઈ આવે છે. હવામાન વિભાગે હાલમાં નાવકાશ જારી કર્યું છે તેના દ્રશ્યો. આ સિવાય જે દ્વારકા સહિત જે રાજકોટ સહિતનો વિસ્તાર છે, દ્વારકા, મોરબી, રાજકોટ, ભાવનગર બાજુનો જે વિસ્તાર છે ત્યાં ઓરેન્જ એલર્ટ જોવા મળે છે. ઓરેન્જ એલર્ટનો અર્થ છે કે મધ્યમથી ભારે વરસાદ ખાબકી શકે છે. અને જો એ સિવાય દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, ડાંગ, દમણ, દાદરાનગર હવેલી સહિતનો જે વિસ્તાર છે, નવસારીમાં પણ ભારેથી અતિભારે વરસાદ ખાબકવાની સંભાવના હાલ તો જોવા મળી રહી છે હવામાન વિભાગની આગાહી અનુસાર. અને યલો એલર્ટ છે, યલો એલર્ટ દર્શાવે છે કે સંભવિત રીતે સામાન્યથી મધ્યમ વરસાદ ખાબકી શકે છે. એટલે જે અરબ સાગરમાં ડિપ્રેશનની અસર જોવા મળી રહી છે, એ ડિપ્રેશનની અસરના ભાગરૂપે છૂટો છવાયો વરસાદ ખાબકી શકે છે ઉત્તર ગુજરાત અને કચ્છ સહિતના વિસ્તારોમાં. આ સિવાય ખાસ કરીને જે રાજ્યના સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતનો વિસ્તાર છે ત્યાં ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે. આગામી ત્રણ કલાકની આ આગાહી છે. જો કે આ સિવાય સૌરાષ્ટ્ર કચ્છમાં આગામી પાંચ દિવસ વરસાદ ખાબકે તેવી આગાહી પણ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. રાજ્યના અન્ય ભાગોમાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે તેવી પણ આગાહી હવામાન વિભાગે કરી છે. આ સાથે જ આગામી અડતાલીસ કલાક વરસાદનું જોર વધશે તેવી આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કરી છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકી શકે છે. ઉત્તર ગુજરાતમાં વરસાદની સંભાવના રહેશે, જ્યારે અમદાવાદ, ગાંધીનગર સહિતના વિસ્તારોમાં પણ વરસાદની આગાહી કરી છે. ત્રીસ ઓક્ટોબર સુધી ગુજરાતમાં માવઠાનું જોર રહેશે અને ત્યારબાદ માવઠાનું જોર ઓછું થશે, પરંતુ અઢાર નવેમ્બર પછી અરબ સાગરમાં એક ચક્રવાત અત્યારે તૈયાર થઈ રહ્યું છે, જેથી વરસાદી માહોલ તો બનશે અને એની વચ્ચે ઠંડીનું પ્રમાણ પણ વધશે.
હજુ આગામી અડતાલીસ કલાકમાં સૌરાષ્ટ્રના કેટલાક ભાગો ઉપરાંત લગભગ પૂર્વ ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. હજુ પણ પૂર્વ ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આગામી અડતાલીસ કલાકમાં અમદાવાદ, સાણંદ તેમજ નડિયાદ, વડોદરા, પંચમહાલ અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અમદાવાદમાં કેટલાક ભાગમાં લગભગ આજ બપોર પછી હવામાનમાં પલટો આવે અને અડતાલીસ કલાકમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત લગભગ મહેસાણાના ભાગો, બનાસકાંઠાના ભાગો, સાબરકાંઠાના ભાગો, અરવલ્લીના ભાગો માં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. લગભગ ત્રીસ ઓક્ટોબર સુધી આ વરસાદ થવાની શક્યતા રહેશે. પશ્ચિમી વિક્ષોભની અસરના કારણે ત્યારબાદ લગભગ ઉત્તર ભારતમાં મહત્તમ ઉષ્ણ તાપમાનમાં ઘટાડો થશે. કોઈ ભાગમાં ચાર ડિગ્રી સેલ્સિયસ જેટલું ઘટી ઘટી શકે, કોઈ ભાગમાં ઉત્તર ભારતમાં દસ ડિગ્રી સેલ્સિયસ જેટલું મહત્તમ ઉષ્ણ તાપમાન ઘટતા ઠંડીનો ચમકારો જણાશે. ત્રીસ ઓક્ટોબરથી બે નવેમ્બર સુધીમાં કોઈ કોઈ ભાગમાં વરસાદ રહેવાની શક્યતા રહેશે. પુનઃ લગભગ તારીખ ચારથી આઠ નવેમ્બરમાં પશ્ચિમી વિક્ષોભ આવશે અને નવેમ્બરની શરૂઆતમાં બંગાળ ઉપસાગરમાં હલચલ જોવા મળશે.
એટલે રાજ્યમાં હજુ પણ કમોસમી વરસાદ ખાબકવાનો છે. જોકે આ પહેલા ખેડૂતોએ પોતાની જણસીને ઢાંકી લેવી જોઈએ એવી પણ સલાહ આપવામાં આવી રહી છે. આ સાથે સાથે જે માછીમારો છે એમને પણ આગામી થોડા સમય માટે દરિયો ન ખેડવા માટેની સૂચના તંત્ર દ્વારા આપવામાં આવી છે. દરિયા કિનારાના વિસ્તારોમાં કરંટ જોવા મળે છે. બીજી બાજુ હજુ પણ આગામી દિવસોમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. માવઠાના માર વચ્ચે કમોસમી કમઠાણ અત્યારે સર્જાયું છે. ખેડૂતો સરકાર પાસે આશ લગાવીને બેઠા છે. કોંગ્રેસે પણ માંગ કરી છે. સરકારનો શું સ્ટેન્ડ રહેશે તેના ઉપર નજર રહેશે. આ સાથે જ સીધું સટમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First.